મિત્રો કેમ છો મજામાં નહીં આજે આપણે કંઈક નવું જાણીએ કાલે નવમો મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનો છે તો આ નવમો મહિનો કેવો છે તેના વિશે આપણે જોઈએ સપ્ટેમ્બર મહિનામાં આજે એક એવો વર્ષ છે જે તમારા જીવનમાં ફરી ક્યારેય નહીં આવે કારણ કે આ વર્ષે સપ્ટેમ્બર મહિનામાં ચાર રવિવાર ચાર સોમવાર ચાર મંગળવાર ચાર બુધવાર ચાર ગુરુવાર ચાર શુક્રવાર અને ચાર શનિવાર આવે છે આવું વરસ મિત્રો આઠસો ને ત્રેવીસ વર્ષે એકવાર આવે છે એટલે કે આપણા જીવનમાં તો આ પહેલી જ વખત અને છેલ્લી વખત આવું વરસ કે આવો મહિનો આપણા જીવનમાં ફરી એકેવાર આપણે જોઈ શકશું નહીં આ વર્ષે સપ્ટેમ્બર મહિનાને મની બોક્સ તરીકે પણ ઓળખવામાં આવે છે તો ચાલો કાલે જોઈએ સપ્ટેમ્બર મહિનાના ચાર રવિવાર સોમવાર મંગળવાર બુધવાર ગુરુવાર અને શુક્રવારની મોજ માણીએ અને ખુશીથી રહીએ જય હિન્દ જય ભારત દોસ્તો મજામાં નહીં